ચાલો, આજ તો છે ને આપણે બાલ મંદિરના છોકરાઓને છે ને ઇન્ટરવ્યુ લેવા આવી ગયા છે. છોકરાઓને આપણે છે ને ચેકિંગમાં આવ્યા છે, કેમ થાય છે બાલ મંદિરમાં, આ લોકો કેવું ભણાવે છે આપણને ખબર પડે ને. અને આ શું ભગાનો ટીટી આઈકણ બેઠો બેઠો રોવે છે. એટલે આ ઘરેથી સાના રહીને તો આવતા હો, સાના રહીને તો આવતા હો. હાલો જી છોકરાઓ, હવે બધાને છે ને અંગ્રેજી આવડે છે ને? હા, સરસ સરસ, લ્યો સરસ. ચાલો જી છોકરાઓ, હવે હું બધાને પૂછપરછ કરીશ હો. તું સાનો રહી જાય ટીટિયા. ભગો પણ ઉઠીને તરત આને મૂકી જ જાતો લાગે છે. અને આ પૌલાની છોડી શું અહીં કણે આ આંજણની ડાબલી લઈને આવી ગઈ છે? પેલા આ પણ આંજણ ભેગું નહોતું લેવાનું, આંજણ ભેગું નહોતું. આ જેઠી વહુને પૌલાને કોઈને ખબર નહીં પડતી, આંજણની ડાબલી લઈને લઈને છોકરાને મોકલી દે છે. આ જો આ કાળી બિલાડા જેવી થઈ ગઈ, લ્યો. હાલી નીકળ્યા છો, હાલી નીકળ્યા છો. હાલો જી છોકરાઓ, હાલો જી, બોલો જી. વન. સરસ, વાહ ભાઈ વાહ, સરસ આવડે છે. હાલજી તું બોલજી ટીટિયા. વન. તું નહીં, તું નહીં. આ છોકરાઓ કેમ બોલે છે જો, હા ભાઈ, બોલો જી છોકરાઓ. વન. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ, વેરી ગુડ. ચાલ જી, હવે ટીટિયા તું બોલજી. વન. તારા બાપાએ તને ટુ જ શીખડાવ્યું છે, બીજું કઈ આવડતું જ નથી. આ છોકરાઓનું તું જોવે ને કે આ છોકરાઓ કેમ બોલે છે. ભગાનો કીધું એટલે પૂરું થઈ ગયું. અને આ પૌલાએ છોડીને મોકલી દીધી છે આંડણના ડાબલા લઈને. આ કાળા બિલાડા જેવી થઈ ગઈ. બાલ મંદિર ભણવા આવો છો, કાંઈ બાઘરો થવા આવો છો? હાલો જી છોકરાઓ, બોલો જી હો, અંગ્રેજી આવડે છે ને? ઓ. વાહ ભાઈ વાહ, સરસ. એન. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ઈ. વાહ ભાઈ વાહ, સરસ સરસ, વાહ. છોકરાઓ બાકી હોશિયાર હો. હાલજી હવે ટીટિયા, તું આંજણ સોપડ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
પૌલો પણ હવે આ જેઠી વહુને નહીં ખબર પડતી, મોકલી જ દે આંજણના ડબ્બા લઈને લઈને. હાલજીન ટીટિયા, તું બોલજીન. હાલજીન, જાઓ. વન.
ટુ.
એ આ બોલે છે એમ તો બોલાય કે ન બોલાય? બોઘું બાપ જેવો. બોલજી, હાલજી, હાલ. ઓ. વાહ ભાઈ વાહ, સરસ. એન. વાહ, આ તો છોકરો ડાયો છે. ઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. વન.
ટુ.
પેલા ભગીનો ને ભગાનો કીધો એટલે પૂરું થઈ ગયું. નાખીશ હમણાં ફડાકો એમ. ઘર ભેગું થાને. લે, રોવાય માંડ્યો. કાંઈ નથી કહેતો, કાંઈ નથી કહેતો. તું તારે જે બોલ એ બોલ. તું તારે તારા બાપે શીખડાવ્યું તું બોલવાનો છો ને.
ટુ.
વાહ ભાઈ વાહ છોકરા, વાલો તમારું કામ સારું છે હો. વાહ ભાઈ વાહ, આવડી ગયું, અંગ્રેજી આવડે છે. અને હા, પૌલો ને જેઠી પણ મોકલી જ દે છે છોકરાઓને કાંજણના ડબલા લઈને લઈને. એ હમું જોઈને રોમા તું નથી, કાંઈ કોઈએ કહી દીધું. પાછ બાપને હલાડા કરતો ને ઘરે જઈ ટીટીઓ.
ક્યાં ગયા ભૂરા કાકા?
આય ભગા, આય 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 આય, તું આય. શું આયો તું કે?
એમ નહીં, તમે બાલ મંદિરે કાં ગયા હતા?
એટલે છોકરાઓને પૂછપરછ કરવા ગયો તો હું. એટલે અમારે જાવું નહીં અહીંયા કણે, બાલ મંદિરે નહીં જવાનું? વાહ ભાઈ વાહ.
મને ખબર છે તમે છોકરાઓને પૂછપરછ કરવા ગયા હતા, ભણાવવા ગયા હતા. તો એમાં તમને એમ નહીં, તમને મારા છોકરાને ટીટીઓ કેમ કીધો તમે?
એટલે આ ભલા માણા, એને ટીટીઓ કીધું તું, પણ શું થઈ ગયું ટીટીઓ? એક તો ટીટીઓ તો છે જ, પણ ટીટીઓ કીધું તો શું થઈ ગયું એમાં? આટલું બધું તું ઉપરાણું લઈને કાં આવ્યો એમ કહું છું. કાકા, એમાં તારે પણ આટલું બધું માથે લઈને નો ધૂણવાનું હોય, એમાં ભાંગ પીને પાછો આવ્યો તું. એલા પણ હવે શું થઈ ગયું? પણ ટીટીઓ કીધો તો એમાં માવતર કાંઈક કહે તો એમ કહે, કારિયો કે, મુનિયો કે, ઢગો કે, ભગો કે. તને ભગો નથી કહેતા અમે?
જો ભૂરા કાકા, તમને કહી દઉં છું, મારી હારે તમારે જે હોય ઈ, છોકરાનું નામ ત્રિકમ છે. ત્રિકમ.
ત્રિકમ, ત્રિકમ, ઓલો ખાડા ખોદવાનો ત્રિકમ આવે ઈ. એટલા નામ તો કાંઈક હારા રખાય ને કાકા. હવે આ ફેશન પ્રમાણે કાંઈક હારા આમ હારા નામ રખાય એમ. ત્રિકમ એટલે કાંઈક હારું થોડું લાગે. ઓય હવે હવે એવા નામ નો રખાય, પછી ટીટીઓ જ કહે ને પણ હવે.
ખાડો ખોદવાનો ત્રિકમ નહીં, એનું નામ ત્રિકમ છે. ટીટીઓ બીટીઓ નહીં કહેવાનું મારા છોકરાને.
એલા પણ તારો છોકરો રોવાનું જ કામ કરતો ત્યાં. કાંઈક વ્યવસ્થિત તો મોકલાય ને છોકરાઓને. ઘરે રોવડાવીને પછી મોકલાય બાલ મંદિરે. પાછા ઉપરાણા લઈને લઈને ધોઈડાવો છો. અને તારા છોકરાને 1 2 3 O N એવું ક્યાં ABCD કાંઈ આવડે જ છે ભલામણા? તારા છોકરા કીધા એટલે પૂરું થઈ ગયું. એમાં કાંઈક શીખડાવાય, ઘરે શીખડાવાય. બાયુનું કામ શું હોય?
પણ મારા છોકરાને 1 2 જે આવડે તો ભલે, ન આવડે તો ભલે, છોકરો કોનો?
એટલે મને ખબર છે કે તારો છોકરો છે, તારો છોકરો હતો એટલે જ એને પૂછતો હતો હું. બીજા ગામને કાનો પૂછું? મંડાણો છો પણ આવા આ ટેન્શન. એક તો એની મને લાઇટ નહોતી થતી. રાતે ઓલા કૂતરા ભણતા હતા, જોઈ લાઇટ બંધ હતી તો કીધું રાઈટ અમે કરી નાખું. તારા ધંધા છે ને એની મને. અત્યારના પોરમાં પોગી ગયો મોઢું ધોયા વિના.
આ તો પછી ખોટું. આ એમ મારા છોકરાએ મને આવીને કીધું કે ભૂરા કાકા અહીંયા આવીને ટીટીઓ ટીટીઓ કરતા હતા. નહીં કહેવાનું મારા છોકરાને ટીટીઓ કહેવાનું થતું જ નથી તમારે.
એલા પણ કીધું તો શું થઈ ગયું? એલા છોકરાઓનું ન મને, તારો છોકરો હાંધુડકો લાગે છે.
ના, નહીં કહેવાનું. ત્રિકમ. હા, પછી મારે ડખા થાય ને તમારી હારે ને પછી આ ભગવો જો અત્યારે ભાંગ પીને જ રખડે છે ને, હા, પછી મારે મગજ વયો જાય ને તમારે હારે મારા કાકી રામાયણ થાય ખોટી. એટલે એના કરતા તમે સમજી જાવ તો સારું વાત છે એમ.
છોકરાઓનું ન માનવાનું એલા ભલા. શું કીધું જ ચોઈ ગયો, માવતર છે એટલું ન કઈ હાલી નીકળ્યા છો તમે પણ.
તમારે બાલ મંદિરે જવાની જરૂર જ પેલા નહોતી. તમને કોણ દોઢ અહીંયા કણે અહીંયા ભણાવવાળા ઘણાય છે.
એટલે મને એમ થયું કે લાય બાલ મંદિરે જાવ, છોકરાઓને કઈક પૂછપરછ કરું. નવરો બેઠો તો ત્યાં ગયો તો શું થઈ ગયું? મને ખબર છે ભણાવવા વાળા ભણે આવે જ છે.
અને તમને મારો છોકરો જ નજરમાં આવ્યો ટીટીઓ? એક તો સવારે એની માએ શિરાવામાં થોડુંક વેલા મોડું થઈ ગયું હતું નાસ્તામાં, તો એની માએ બે થપ્પડ મારી ત્યાં કણ બાલ મંદિરે મોકલ્યો ને ત્યાં કણે રોતો તો મારા છોકરાને તમે ટીટીઓ કીધો શું કામ?
એટલે મને થોડી ખબર હતી તારો છોકરો ઘરેથી રોઈને આવ્યો છે, એની માએ તો લમ ધાર્યો છે, ચા પાણી નાસ્તો કરાવ્યા વિનાનો મોકલો છે બે અડબોથું નાખીને. એ મને ખબર હોય અહીંયા કણે હું જઈ છેડ્યો ને પૂછ્યું શું થઈ ગયું એમાં પણ.
નહીં કહેવાનું.
પણ તારો છોકરો જ મને ધ્યાનમાં આવ્યો. હાલી નીકળ્યા છો.
ત્રિકમ.
હા બાપા હા, હવે નહીં કહું ટીટીઓ, નહીં કહું, હવે ત્રિકમ કહીશ, બીજું શું હોય? હજી કઈ બીજું ફેશન વાળું નામ હોય તો ઈ કે તો ઈ કહું એને. બાપ કરીને જ રાખવા છોકરાઓને. નહીં કહું ટીટીઓ બાપા, ત્રિકમ કહીશ બસ. એમાં તો ઓહો હો હો મારા ભગવાન, તમારો તો
હા, હવે બીજી વખત ધ્યાન રાખજો. પછી મારે તમને માણા વસારે કેવું પડે કાંઈક બે શબ્દ ને કાંઈક પછી દખા દુખી થઈ જાય ને બથો બથ આવું તમારે હારે. આ નહીં કહેવાનું.
આવા હાંધુરકા છોકરા પણ નહીં હારા, એ બજવે કોકને બજવે.
ત્રિકમ. અને જાતાને એવું કોઈ બાલ મંદિર છોકરાને કઈ પૂછવું, અહીંયા ભણાવવા વાળા ઘણાય છે, દોડાઈ થવાનું થતું જ નથી તમારે.
અને છોકરા તને હાંધા કરી તું સ્પેશિયલ કેવા આવ્યો ને, કેવા જ આવ્યો ને સ્પેશિયલ તું કા?
હાલો હું જાઉં છું કાકા. આ તો કેવા હાટું થઈને નીકળો, અહીંથી નીકળો તો નકર તમારે એ તમારી ઘરે કૂતરો ભાઈ એનો આવે. આ તો અહીંથી નીકળો ને તો છોકરાએ મને ફરિયાદ કરી હતી, મને યાદ આવી ગયું કે લાઈ હું ભૂરા કાકાને બે શબ્દ કહેતો જાઉં. એક તો એની માએ બે થપ્પડો મારી ન્યા મોકલો, ત્યાં તમે પાછી 1 ને 2 ને 4 ને 5 પૂછો, આવડતું હોય પૂછાય એમ. કકો બારકડી ત્યાં અંગ્રેજીને ક્યાં કકા કૂટો છો તમે?
હા જા, બીજું શું હોય? શું કહેવાનું તારા છોકરાને?
ત્રિકમ. હા, યાદ રાખજો, કેવું ન પડે બીજી વખત. મારે ટીટીઓ નહીં કહેવાનું, ત્રિકમ કહેવાનું.
ત્રિકમ ને? હા હા, એમ ત્રિકમ વ્યવસ્થિત બોલાવીશ હું હવે, વ્યવસ્થિત બાપા. હા વ્યવસ્થિત બોલાવીશ. તું ભગવાન એ ત્રિકમ. હા વ્યવસ્થિત બોલાવીશ.
હા હાલો જાઉં છું હું.
એ ખાડા ખોઈ દે ને ખંભે લખી રાખીને ફરી જા. હા જા બાપા જા. લાઈટું હમી કરે કોઈ રી આવે, લાઈટ નથી હમી કરવી. ત્રિકમ કહીશ બાપા, ત્રિકમ.